તો ભાઈ, આમાં તમે શું વાર લાગ્યું ભાઈ?
એકલા રામાપીરના એક બે પાડલે.
ફાઇનલી મિત્રો, જેનો આપણે ઇંતજાર હતો અત્યારે એ ઘડી આવી ગઈ છે, જોવા. જય રામાપીર મિત્રો, આજે છે શૂટિંગનું કામ, અમને રોનછોડભાઈએ કીધું છે તો અમારે જવાનું છે અત્યારે. શૂટિંગ કેવી રીતે થાય છે તો હાલો મિત્રો, તમને શૂટિંગ કેવી રીતે થાય એ તમને દેખાડીએ. તો અમારે રોનછોડભાઈ ખબર લઈને આવ્યા છે, બરોબર? તો રોનછોડભાઈ, આપણે કાં જવાનું છે અત્યારે?
પાટે, રેલા પાટે.
રેલ્લા પાટે. હાલો જાય.
તો હાલો મિત્રો, અમે તો ગાડીને સ્લેપ મારીને નીકળી જાય શુટિંગ જોવા. તો મિત્રો, થોડું ઘણું ટ્રાવેલ કરીને અમે પૂગી જાય એક્ઝેક્ટ શૂટિંગની જગ્યાએ. તો મિત્રો, શૂટિંગનું કામકાજ ચાલુ હતું, હું તમને પ્રોપર વિડીયો નહીં દેખાડું, કેમ કે આ સોંગ માર્કેટમાં આવવાનું બાકી છે.
શું વાર લાગ્યું ભાઈ?
એકલા રામાપીરના એક બે પાડલે જો ઓલા હું તો પોસ્ટરમાં મેકવા.
તું તો
મારે એને ફોટો પાડવો.
હવે હું છોકરા કાઢે ને એટલે મને અહીંયા ચડી ગયો.
હાલો, આ તૈયાર લઈ ગયા ભાઈ, કોણ લઈ છે? તમે તૈયાર થાવ ને.
હા ભાઈ.
તો મિત્રો, શૂટિંગનું કામકાજ જોઈને મારે જવાનું હતું કથામાં. ગાડીને 120 કરીને હું પૂગી ગયો અત્યારે કથામાં. તો ફાઇનલ મિત્રો, હું પૂગી ગયો કથામાં. કથાની ચારી ચાલુ હતી ને છોકરા કંઈક આવી રીતના ફૂલડા તોડતા, હું પણ સોટી ગયો ફૂલડા તોડવા. તો મિત્રો, કથાનું કામકાજ પતી ગયું અને ચા પાણી આવી ગયા. તો રણછોડભાઈ ચા પાણી લઈને આવી જાય. અમે નીકળી ગયા ઘર સાઈડ. ચાર થઈને જવાનું હતું અમારે વિજય બારુ. મિત્રો, ચાર થઈને આવી આવ્યો છે ને અમારે બે મિત્રો આવી જશે ને અમારે જવાનું છે અત્યારે વિજય બારુ ને અમે જઈએ છીએ અત્યારે વિજય બારુ. તો મોડું નથી કરવાનું, ફટાફટ નીકળી વિજય બારુ. તો ફાઇનલી મિત્રો, અમે રસ્તામાં જતા ને રસ્તામાં આવી ગઈ છે નદી. જો વ્યૂ બહુ મસ્તીનો આવે છે અને આ ભાઈને કંઈક ફોટા શૂટ કરવાના હતા તો ફોટા શૂટ કરે છે ભાઈ.
તો ફાઇનલી મિત્રો અમે રસ્તામાં આવતા અને રસ્તામાં આવી ગયો છે માલણ બંધારો. જો તમે એક નંબર વ્યૂ આવે છે. જો અમારે છે કુલદીપભાઈ, પંકજભાઈ જો કંઈક ફોટો શૂટ કરતા હતા ને અત્યારે નજારો મસ્તીનો ઉઠાવે છે. તો ફોટો બોટો પાડી લીધો છે ભાઈ કુલદીપભાઈ. વેવું ને? અરે જોવો તો ખરી, આ પાણી બહુ ઊંચું થાય છે યાર. મસ્તીની જગ્યા, પવન મસ્તીનો એક નંબર ટાઢો. એસી નું કુલિંગ પણ ટૂંકું પડી જાય ની. એક નંબર નજારો હો ભાઈ. જો તમે આ ત્રણ પંખા ફરે છે, પંખાનો પણ પવન આવે છે, સાટા સટી હો ભાઈ. એકદમ પંખા ફાસ મૂકી દીધા છે આ લોકોએ. અને પાસે નદી હોય એટલે કઈ ઘટે જ નહીં, પવનની ટાઢી લહેરખી જ હોય. હાલો તો આપડે બહુ મોડું ન કરવું, ધીમે ધીમે નીકળીએ હવે. તો અમે આવી જશે જંગલ સાઈડ ને. જો આ તમે હજી આ બાવળિયાની કાંટો છે અને મોટા મોટા બાવળિયા છે અને રસ્તા બહુ ખતરનાક છે, બરોબર? જો તમે આવી રીતનું છે ને, રસ્તો બહુ હેવી છે. ને અમે અમુક અમુક સીન નથી લેતા, કેમ કે ગાડી કંટ્રોલ નથી થતી, મોબાઈલ કંટ્રોલ નથી થતો અને રસ્તા બહુ ખતરનાક છે, બરોબર? તો બને ત્યાં સુધી તમને બતાવશું વધારે.
અહીંથી લાઈટ હાઉસ ની હું દૂરી છે, ખાલી દરિયો છે એ વિશ્વમાં. બાપુ આવ્યો છે.
તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ અત્યારે. ક્યાં પૂગી ગયા મિત્રો? વિજય બારું યાર ભૂલાઈ જાય છે બહુ યાર. અમારે આ જુઓ બે મોજમાં આવી ગયા છે વિજય બારું જોઈને. પવન આવે ને એવો ભેરું મજા જ આવ્યા કરે. તમે પવન છે જોરદાર, એટલે અત્યારે ફાસ્ટ જ બોલવું જોઈએ, જે બોલવું હોય. અમારા આ ભાઈને તો ટાઈમ મળ્યો ને ફોટા પડવાનું ચાલુ કર્યું ને, જોવો તમે ફૂલ બાકાજીકી સાથે ફોટા પડે છે આ ભાઈ. ને અમારો એક બે ફોટા પાડજો હો ભાઈ, તમે બે નીકળ્યા ફોટા નહીં પડ્યા કરતા. તો વ્યૂ છે એક નંબર મસ્તીનો જોરદાર, એકદમ મજા મજા હો ભેરું. આ બાજુ કઈક દીવા દાંડી છે આપડે, જો તમે આ દેખાય નહીં, તમને ઝૂમ કરીને દેખાડી દઉં. આ છે દીવા દાંડી, only for shooting, video shooting. આ લ્યો શૂટિંગ કરો મસ્તીનું જોરદાર. દરિયો તો ફૂલ ભરાઈ ગયો છે મિત્રો. અમે જઈએ અત્યારે આગળ. અમારા બે ભાઈ આવી ગયા છે વિજય બારું જોવા જોવા. હાલો તો મિત્રો આપણે જઈ જોવા. વીજળી પડેલી છે ને આ રીતનું અંદર દ્રશ્ય થઈ ગયેલું છે, બરોબર? નીચે જશું તો તમને નીચે બતાવશું, બાકી અત્યારે ઉપર લઈ જોઈ લો તમે, આ રીતનું છે કઈ.
હા, બહુ ડોકો મરાય એવું છે નહીં, નકર જાહુ હેઠા છે કે હાથ પગ વગરના થાઉં. તો અમારે પંકજભાઈ કહે છે નીચે જવું છે, તો અમે જઈએ છીએ અત્યારે નીચે, બરોબર. પવન છે બહુ ને અવાજ થોડો ક્લિયર લઈ આવે, બરોબર, એટલે આપણે ડબિંગ કરી નાખશું થોડુંક. તો અમે જઈએ છીએ અત્યારે નીચે. ને આ પંખા આમ જોવો તમે, સટા સટી બોલાવે છે, પવન જ એવો આવે છે યાર. હા જોવો, માથાના વા વા હંધો અત્યારે ઉડવા જ મળ્યું છે ને દરિયો ભરાઈ ગયો છે આખો. પંકજભાઈ, હું કેવું છે પંકજભાઈ?
કેડો મસ્ત છે, ચાલો બતાવીએ.
ગેડો જોરદાર છે. કુલદીપભાઈ તો અમારે ભેખાડા ને બેખાડા નથી, આમ જ્યાં હોય ને સડવા જ મળે. તને પાછો લઈ જવાનો છે અમારે ઘરે.
તને દવાખાને પુગાડવા એમને મોંઘો પડશે.
કુલદીપભાઈ તો દોડવા મળ્યા હતા, અમે રીતે છીએ વાય, હું ને પંકજભાઈ. તો હાલો પંકજભાઈ, આપણે નીચે જઈએ. તો ફાઇનલી મિત્રો, જેનો આપણે ઇંતજાર હતો અત્યારે એ ઘડી આવી ગઈ છે. જોવા આ રીતનો કંઈક નજારો છે ને આ રીતનો રસ્તો છે. કુલદીપભાઈ ટાટિયા નો ધદુરે જોજો. અમારા આ ભાઈ નું રીલ નું કામકાજ ચાલુ છે, જોવો તમે આ રીતના કંઈક રીલ શૂટ કરે છે એ પણ.
કાઢો છે કાઢો.
લા જાતે ની હેઠા. ટાટિયા ધદરવા મળે હો બા, આ રસ્તા ભાઈ. આંધી જગ્યા જો તમે, એક નંબર વ્યૂ આવે છે ને હમે આપણે જવાનું છે આ જગ્યા ઉપર. આ રીતનો કંઈક પહાડ છે બહુ ઓછો ને અહીંયા આપણે ઊભા થાય જોવો. આ રીતના કંઈક દાદરા છે. અત્યારે રસ્તો બહુ જોરદાર છે હો ભાઈ. હા ભાઈ, શૂટિંગ ચાલુ છે, જોવો તમે આ ભાઈનું. અમે જાય છે અત્યારે ગુફામાં. જો આ વિજય પીડી આ ઈ જ જગ્યા.
જોઈ લ્યો, એ કેવી ગુફા છે. અને અવાજની તો વાત કરો માં ડબલ અવાજ આવે છે, બહુ ફિલિંગ જોરદાર છે હો ભાઈ. તો મિત્રો, મેં દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો મહાદેવના જોરદાર. ને તમે એકવાર જરૂર આવો, બરોબર?
જય શ્રી રામ, જય મહાદેવ. મિત્રો, ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જો તમને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે.